હાય ગાઈસ, મારા નવા વ્લોગમાં સ્વાગત છે ને આપણે આવી ગયા ઘુમા લાલ ગેબી આશ્રમ પાસે જુઓ. અને અહીંયા આપણે આવી ગયા છે મણિભાઈના ચામુંડા ટેલર્સ. મણિભાઈ જો સિલાઈ કામ કરે છે અને હવે આપણે મણિભાઈ પાસે જવી. આપણે હાસ્ય કલાકાર છે ને હકાભા ગઢવી, એમના પરમ મિત્ર છે મણિભાઈ. જો મણિભાઈ સિલાઈ કામ કરે છે અને જશોદાનગરમાં મણિભાઈ અને હકાભાન બધા જોડે રહેતા, પ્રોગ્રામમાં સાથે જતા. હકાભાને હાર્મોનિયમ મણિભાઈએ સુર કઈ રીતે મેળવવાની શીખવાયેલું, કાંઈ બે શબ્દો કયો મણિભાઈ હકાભા હોય છે.
હકાભા જય માતાજી, હકાભાને જય માતાજી. હવે યાદ કરો, બહુ જૂની વાત.
હા,
જૂની વાત યાદ કરો હકુભા.
અને સાઉથ બોપલમાં આવો તો અહીં ઘુમા મળવા આવજો કઈ.
સાઉથ બોપલમાં આવો તો ભૂમા લાલ ગેબી આશ્રમ આપણી દુકાન છે.
અને મળવા આવજો.
મળવા આવજો.
અને મણિભાઈ છે ને સિલાઈ કામ કરે છે, જેન્ટ્સ ટેલરનું બધું કરે છે. એટલે તમારે સિલાઈ કામ કોઈને બોપલમાં હોય ને તો અહીં મણિભાઈના કામ સંતોષકારક કામ કરી આપશે, એટલે અહીંયા આવજો. અને હકાભાના પરમ મિત્ર છે, એટલે સાઉથ બોપલમાં આવે ને એટલે હકાભાના વિડીયો મોકલો. મેં બે કોલ બી કર્યા હતા હમણાં. હકાભા અહીંયા આવશે તો મણિભાઈને અચૂક મળવા આવશે. જય દ્વારકાધીશ, રાધે રાધે.